તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ વિડીયો તમને દેખાય છે, આપણે આજ શું કહેવાય, મકાઈ ચેલેન્જ વિડીયો છે. અને મકાઈ કહેવાય અને ડોડો કહેવાય, અમારે અહીંયા ડોડો કહે, તમારે અહીંયા શું કહે તમે કોમેન્ટ કરી દેજો. અને આજનો ચેલેન્જ છે આપણે મકાઈ ચેલેન્જ અને ડોડા ચેલેન્જ. અને આપણા કન્ટેસ્ટન્ટ છે આજ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
જો આ વિજયભાઈ અમારે જરાક ફતવા કરે છે. વિજયભાઈ, તમે ફતવા ન કરતા, કઈ નહીં. તો આજના ચેલેન્જ, અલા આજના કન્ટેસ્ટન્ટ છે અમારે જયભાઈ અને મનીષભાઈ અને અમારા પિયુષભાઈ. પિયુષભાઈ આવી ગયા છે હમણાં, એક બે વિડીયો નથી આવ્યા, બાકી પિયુષભાઈ આવી ગયા. આપણે સુપર સુપ વિડીયો જે બહુ આવેલો છે ને, એ ચેલેન્જમાં તો આપણે પિયુષભાઈ આપણે છે લકી. તો પિયુષભાઈ માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમે પૂરો વિડીયો નથી જોતા, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આને તમે ઓળખતા હશો, આપણે વિજયભાઈ.
अच्छा, ठीक है।
તો આજના કન્ટેસ્ટન્ટ છે ચાર જણા અને આપણે આજના ટીમ રાખેલી છે અમારે જયભાઈની અને મનીષભાઈની, એ બેની ટીમ છે. અને અમારે પિયુષભાઈ અને વિજયભાઈની. લક્કીભાઈ છે જે છે ને, એ જાય છે અમારા વિજયભાઈ પાસે. વિનર વિનર ચિકન ડિનર અત્યારથી ને કાંઈ વાંધો નહીં. આવડાને જોઈશ નથી ને આવડાને જોઈશ છે કે હું જીતી જાય. અને આ ભાઈને જોઈશ શું લેવા છે, કેમ કે પિયુષભાઈ છે એની ટીમમાં પિયુષભાઈ છે એટલે એ ભાઈને જોશ છે. કાંઈ વાંધો નહીં. તમને કેવું લાગે?
છેલ્લે છેલ્લે ખબર પડે.
સકલા કોઈ દી બાદ ન બને.
અને ચકલા થોડા બાજ બને યાર.
અમારા જયભાઈ કે શેકલા બધી બાદ ન બને.
અને અમે બનવાય ન દેવી.
તમે કહી ગયો કરે.
કાપી નાખી.
કાપી નાખી. બનવાય
બસ બસ, બાધોમાં બાધોમાં. અને મિત્રો, આપણે ચેલેન્જ ચાલુ કર્યા પહેલા આપણે એક તમને વાત કહી દઉં. જે જીતે, કેમ કે બે બે જણા છે, એટલે જો આવડી ટીમ જીતે કે આવડી ટીમ જીતે
2000.
નહીં, સોરી.
2 લાખ.
अच्छा।
ઓય 2 કરોડ.
ના ના, આપણે હજી પૈસા યુટ્યુબ માંથી આવતા નથી. અને આપણે છે ને જે જીતે એને 1000 રૂપિયા દેવાના છે, કેમ કે બે જણા છે જીતવા વાળા, એટલે 500 500 રૂપિયા દેવામાં આવશે. અને કાંઈ નહીં, તો આજનો ચેલેન્જ આપણે ચાલુ કરીએ છીએ. અને તમને કેવું લાગે છે આજના ચેલેન્જમાં?
મજા આવશે.
મજા આવશે ને? બાકા જીકી બોલે છે. અને તમારે જીતવા છે કે તમારે?
ભારત માતા કી.
મને થોડુંક એવું લાગે છે કેમ કે આવડી ટીમ જીતશે, કેમ કે પિયુષભાઈ આ ટીમમાં છે.
ભારત માતા કી જય હો, જય હો, જય હો.
જય હો. કાંઈ વાંધો નહીં, હાલો 1 2 3 એટલે આપણે ચાલુ કર્યું. એટલે 3 2 1 ને ગો. મિત્રો, તમારે આવડા છે ને ખાવા મળ્યા છે અને અમારા પિયુષભાઈજી જોવે છે. લા એટલે અને આપણે પાયસી રાખેલા છે, તમે જોઈ શકો છો, મરચું નાખેલું છે. પિયુષભાઈ જરાક દેખાડો કેમેરામાં. પિયુષભાઈ નિયર છે. પિયુષભાઈ દેખાડો જરાક કેમેરામાં, દેખાડો તો મરચું છે. આગળ કરો ડોડો. તમે જોઈ શકો છો મિત્રો, ડોડામાં મરચું છે, તમે જોઈ શકો છો. મરચું નાખેલું છે, મીઠું ને મરચું ને એવું ખાટું મીઠું બનાવેલો છે ડોડો. અને આવડાની મજા આવશે ખાવામાં. તમે જોઈ શકો છો, બાકા ઝીકી બોલે છે. કેવું લાગે છે?
ગરમ લાગે,
ગરમ લાગે ને તીખું લાગે? લે.
બે લાગે.
આ ખાઈ જજો, પડ્યું ન રહેવું જોઈએ. આ રાખજો જરા. અને ડોડો હેઠો મૂક્યો એટલે પૂરું. ડોડો હેઠો મૂકો, લાવાય થાળી.
આ બાજુ જો તમે જરાક દેખાવ. આ બધાને મોઢા જોઈએ એકડી ખમ ખામ બેઠા.
લિપસ્ટિક કરી.
આ બધાને મોઢા જો લિપસ્ટિક જેવા થઈ ગયા. બધાને મોઢે આપણે મરચું લાગી ગયેલું છે. આ અમારા વિજાભાઈ તો બાકાજી કી બોલા મીડા. વિજાભાઈ ઢોળતા નહીં બહુ, નકર તમે હારી જાઓ. પેલા કહી દઉં, વિજયભાઈ ઢોળશે તો હારી જાવ હશે.
अच्छा, ठीक है।
બહુ વેરાવું ન જોઈએ. હેઠો મૂકજો એટલે આગળ તમે ચેલેન્જમાં ડિગ્રી થઈ જાઓ. તમે તો હેઠો મૂકી ગયો ને તો પછી તમારો બુઠ્ઠો આવડા ખાય, તો બીજું કઈ છે નહીં. જીતવા માટે તો પણ ભાઈઓ જ હારે હોવો જોઈએ. ટીમ મેમ્બર, સોરી ભાઈઓ નહીં, આ તો ટીમ મેમ્બર છે. વિજયભાઈ દાદરા સરનું મોઢું થાય છે. તીખું છે. આપણે બીજું કરીએ. હું આવડાને તોડો મરું, તમે ખાઓ એટલે આપણે હારે. થોડીક મજા. અમારા પિયુષભાઈ તમે જોઈ શકો છો. પિયુષભાઈ આજકાલ કે થોડુંક બહાર એવું પણ જીતવાનું થતું આપણે છે. પિયુષભાઈ ને આવડા આવી ગયા છે, તમે જરાક જોઈ શકો છો. પિયુષભાઈ ને જરાક આવડા આવી ગયા છે. તો આવડા આટલી બધી મહેનત કરે છે તો એની માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો અને પૂરો વિડીયો જોજો તમે, એન્ડ સુધી વિડીયો જોજો તમે. તમે જોઈ શકો છો વિજયભાઈ મોઢું તો વિજયભાઈ એક બધું ડુમો ડુમો બધી દીધો. અમારે ઓલા જયભાઈ અમારે હું દઈને કરી ગયા. જયભાઈ જો વેરાય નહીં હો જયભાઈ, તમારે બહુ ઝાઝુ વેરાનું છે.
જય બેટે.
જય બેટે. આમાં તો ઓલું નવું મીમ્સ આવી ગઈ છે ને ઓલી કેવું હા, હીરા બેટે ઈવડું સારું થઈ ગયું આવડાનું.
હીરા બેટે.
તીખું કોણ લાગે? હાસુ કહી દીધું મિત્રો. આ કરે કરો, આમ જરાક દેખાડો મિત્રો. આ ભાઈને આહુડા જાય છે ને તો એમ કહે છે મને તીખું નથી લાગતું. એમ લાગે છે કે નહીં તમે કહી ગયો. આ ભાઈને આવડા વહી જાય કે હાસુ બોલજો વિજયભાઈ.
ये तो प्यार है बेटे, प्यार.
પ્યાર હે. વાહ, તમને તીખાય રે પ્યાર તમારો. એટલે તમે વેરોમાં ઓછું વેરો. અહીં જો કેટલું વેરાનું, વેરોમાં ઓછું લાગજો ને. નીરે આમ જો, આમ જો, એટલે હું અહીં ખબર રાખું. વિજયભાઈ આપણે હારવાના, કેમ કે વિજયભાઈ ને છે ને વેરા છે જાજુ વિજયભાઈ. હા, રહ્યું છે બબે દાણા. હા હા, અમારા મનીષભાઈ ક્યારે આગળ છે, તમે જોઈ શકો છો. મનીષભાઈ ઉભા રહેજો. મનીષભાઈ તમારો ડોડો પૂરો થાય એટલે આમાં નાખી દેજો. હજી બે દસ દાણા છે તમારો. આ હેઠું જોવામાં તમે અહીંયા રાખો મોઢું અને આ બેઠું પડી ગયું ને ઈ ખાઈ જજો ને.
આ મારી જાવ.
લઈ ગયો.
અરે ખાઈ જાવ.
તમારો કેટલું રહ્યો? પૂરો થઈ ગયો, મૂકી દો અહીંયા. તો મિત્રો બેની ટીમમાંથી એક એક ખાઈ ગયા છે અને પિયુષભાઈ તમારે જ્યાં બાકી છે.
વિજયભાઈ ને હોતે કરીએ છે જો.
વિજયભાઈ તમારે ઓલું બાકી છે.
જયભાઈ મૂકી ગયો. તો મિત્રો, આ બધા રિએક્શન જોવો તમે. હું ઓલા ભાઈ આમ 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 કરે છે. ઉભો રહો, જે સાઈન પાસે દેખાડજો. ઓલા ભાઈ મોઢા ભર્યું છે, તમે સાઈન મોઢું દેખાડો. તમારું ઓલા ભાઈ મોઢામાં ભર્યું છે, આ ભાઈ મોઢું જે ભર્યું છે, એટલે આવડી આ ટીમ જીતે, ઓલા હારે છે, સોરી.
કેમ પેલા?
ઉભા રહો, ઉભા રહો. એક ભાઈ રિએક્શન દેખાડવાનું ચાલુ થઈ ગયું. તો મિત્રો, આ ભાઈને તમે મોઢું જોઈ શકો છો, રોવા મીડ્યા છે, ખોટા ખોટા છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
गजब बेइज्जती है।
એ આગળ એવું કહે તો મને તીખું નથી લાગતું. આ ભાઈ રોવા મીડ્યા છે, એટલે આ ભાઈ જીતે છે. છેલ્લે છેલ્લે એને ઓલે શું કે પેલા જ નિરાંતે એને ભૂટો ઉપાડ્યો હતો, તો એ જીતી ગયા છે. કાંઈ વાંધો નહીં, હાલો, વી આવો બાજુ.
અમે ન જીતવી.
આપણે ખબર, હું તમને હવે સમજાવું તમે કેમ નથી જીત્યા. તમે આપણે ટીમ પડાયેલી, રેડી, બબ્બે જણાની, એટલે તમારા હજી પાર્ટનર છે ને, અમારા ઓલા જયભાઈ નો દોડો હજી એટલો બાકી છે અને આયા એટલું બાકી છે. અને આ ભાઈ પૂરો કરી નાખ્યો હતો અને આ ભાઈ ઓછો ખાધો હતો, એટલે ઓછું એને પડ્યું હતું. અને અમારા આ ભાઈ છેલ્લે છેલ્લે દોડો લીધો અને રોવાઈ ગયું તોય પૂરું કરી ગયા છે, કેમ કે 500 500 રૂપિયા માટે રોવાઈ જાય તો કુરબાન છે. અને વિજયભાઈ બે થઈને દોડો પૂરો કરી નાખ્યો હતો, એટલે આવડી આ ટીમ જીતે છે અને આ ટીમ હારે છે. તમારે પ્રાઇઝ નથી જોતી, રોવાઈ ગયું છે એટલે હવે જોતી છે prize.
દોઢ નંબર ઇધર પડે.
રોવાઈ ગઈ કે પ્રાઇઝ તો જોવો ને કે કેટલું તીખું હતું. તો કાંઈ નહીં, આપણે પ્રાઇઝ આપી દઈએ.
હું યાર તું.
આજો પિયુષભાઈ, તમારા 500.
ભેગું નો છું.
અને વિજયભાઈ, આ તમારા 500. મોઢામાં નથી નાખવાના, હાથમાં યાર.
એટલે કોણ લઈ ગયું?
તો મિત્રો, આ તમને ખબર છે કોણ જીત્યું છે. આ ભાઈ આવડી આ ટીમ જીતી, ઓલા હારી છે, આ ટીમ જીતી છે, રોઈ રોઈને જીતી ગઈ છે. અને 500 500 આપી દીધા, દેખાડી ગયો. આ બેને 500 500 મળી ગયા છે. અને ઓલા ભાઈ થોડાક વટ કરતા હતા, અમે જીતશું, પણ એ ન જીત્યા.
ભેગું નો છું.
ભેગું ન થયું. તો મિત્રો, આ વિડીયો આ લગીને, વિડીયો ગમે તો લાઈક
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દેજો, એટલે અમારો વિડીયો પહેલા તમારામાં નોટિફિકેશન પડી જાય. અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.